અંકલેશ્વર જેડીસીમાં ફાર્મા મશીનરી કંપનીમાં લાખોની ચોરી સિક્યુરિટી ગાર્ડ સહિત ચાર આરોપીઓ સામે ગુનો એક જ રોકલેશ્વર જેડીસીમાં ફાર્મા મશીનરી કંપનીમાં લાખોની ચોરી સિક્યુરિટી ગાર્ડ સહિત ચાર આરોપીઓ સામે ગુનો એક જ રાયો અંકલેશ્વર જેડીસી વિસ્તારમાં આવેલી અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો તો સૌથી આશ્ચર્યની વાત એ છે કે આ ચોરીનો મુખ્ય સૂત્રધાર કંપનીનો જ રાત્રિ સિક્યુરિટી ગાર્ડ હોવાનું બહાર આવ્યું છે ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ એક ઇન્ડિયા કંપનીમાં ચોરીનો બનાવ બન્યો હતો ચોરી કરનારી સમોએ રાત્રિના સમયે કંપનીના મટીરિયલ્સ યુનિટને નિશાન બનાવ્યું હતું આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી કંપનીમાં મટીરિયલ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરતો માર્કંડે અવદેશ મોર્યા છે માર્કંડે મોર્યાએ અન્ય ત્રણ સમો સાથે મળીને ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો સિક્યુરિટી ગાર્ડ હોવાને કારણે તેને કંપનીના લેઆઉટ અને સુરક્ષા વ્યવસ્થાની સંપૂર્ણ જાણકારી હતી જેનો તેણે ગેરલાભ ઉઠાવ્યો હતો આરોપીઓએ પ્રોડક્શન એરિયાના શટરનું ખોલી નાખ્યું હતું અને અંદર પ્રવેશ કર્યો હતો અંદરથી તેઓએ ફાર્મા મશીનરીને લગતો રૂપિયા છ પોઈન્ટ એક લાખની કિંમતનો કિંમતી સામાન ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા કંપનીના સંચાલકોને આ ચોરીની જાણ થતાં જ તાત્કાલિક જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો પોલીસે ચોરી અંગે ગુનો નોંધીને ત્વરિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસની ઝીણવટભરી તપાસ દરમિયાન ચોરીના ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી સિક્યુરિટી ગાર્ડ માર્કેન્ડેય ઉદેશને ઝડપી પાડવામાં આવ્યો હતો પોલીસે હવે ઝડપાયેલા આરોપીઓની પૂછપરછના આધારે ચોરીના માલમાં અન્ય કેટલા કિસ્મો સામેલ છે અને ચોરીનો મુદ્દામાલ ક્યાં છોપવામાં આવ્યો છે તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે પોલીસ દ્વારા બાકીના ત્રણ ફરાર આરોપીઓને પણ ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર